જલગાંવથી ડ્રગ્સ લઈ ઉમરવાડા વિસ્તારમાં આવેલા ઇસમની સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને મોબાઈલ ફોન, રોકડા સહિત કુલ રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ડ્રગ્સ મોકલનાર અબરાર શેખ અને મંગાવનાર સુરતના સરફરાઝને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહારાષ્ટ્રના જલગાંવથી ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા એક ઇસમની ધરપકડ કરી છે. પોલીસે આરોપી એજાઝ શેખ પાસેથી રૂપિયા ઓગણીસ લાખ સત્યાસી હજારનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ એમડી ડ્રગ્સ, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા એક હજાર પાંચસો વીસ જપ્ત કર્યા છે. આ રીતે કુલ રૂપિયા વીસ લાખ ચાર હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી મહારાષ્ટ્રના જલગાંવથી ટ્રેન દ્વારા સુરતના ઉમરવાડા ચીમની ટેકરા પર ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યો હતો. પોલીસે મળેલી ખાસ માહિતીના આધારે તેની ધરપકડ કરી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ આ પહેલા પણ ચાર મહિના પહેલા આવી જ ડ્રગ્સની તસ્કરી કરી હતી. પોલીસે ડ્રગ્સ મોકલનાર અબરાર શેખ અને મંગાવનાર સુરતના સરફરાઝને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ દ્વારા આ મામલાની વધુ તપાસ શરૂ કરી છે.
સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drugs in Surat City અન્વયે સતત અ, સુરત શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટાખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક અ, ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.